પ્રકરણ પહેલું, આ તો ઈશ તણો આવાસ. લેખક કરસનદાસ માણેક. પ્રશ્ન પહેલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. સંસાર માટે કવિએ કયો શબ્દ વાપર્યો છે? ઓપ્શન એ આવાસ. કવિ કોના જનને પોતાના ગણીને રહેવાનું કહે છે? ઓપ્શન ડી પરમાત્માના. કવિ દરેક પળે શું વેરવાનું કહે છે? ઓપ્શન સી ભાવભર્યું હાસ્ય. અખંડ ચાલતા જીવન માટે કવિએ કયો શબ્દ પ્રયોજ્યો છે? ઓપ્શન ડી બ્રહ્મચિચોડો. કવિ શામાં કચાશ ન રાખવા કહે છે? ઓપ્શન બી કામ કરવામાં. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તું આમંત્રિત અતિથિ એનો નહીં સ્વામી નહીં દાસ. વેર તો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. અખંડ ચાલે બ્રહ્મ ચિચોડો, કોઈ તાણે કોઈ માણે. તું નવરો નવ રેજે વેજે ધૂસરો ગજા પ્રમાણે. તું અથરો નવ થાજે જાવા નવ રેજે વળી ચોટી. સુધાસમ સમજી સહિયારી છાસ, આ તો ઈશ તણો આવાસ. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. આપણે ભગવાનના આમંત્રિત મહેમાન છીએ. ખરું. દરેક વ્યક્તિએ ક્યારેક જ હાસ્ય વેરવું જોઈએ. ખોટું. કવિ આપણને જે પણ મળે તેને પ્રેમથી જમી લેવાનું કહે છે. ખરું. કવિના મત મુજબ દરેક વ્યક્તિ જીવન રસને ભરપૂર માણે છે. ખોટું. કવિ ક્યારેક નવરા બેસીને કામમાંથી રજા માણવાનું કહે છે. ખોટું. આપણે શક્તિ મુજબ આપણી જવાબદારીનું વહન કરવું જ જોઈએ. ખરું. આપણી પાસે રહેલા અન્નને આપણે સૌની સાથે વહેંચીને ખાવું જોઈએ. ખરું. પ્રશ્ન ચાર, કાવ્યના આધારે એક શબ્દમાં ઉત્તર લખો. કોણ સ્વામી કે દાસ નથી? આમંત્રિત અતિથિ. આનંદથી શું ખાવાનું છે? જે ઈશ્વર આપે તે.
કોને પોતાના ગણવાના છે? ઈશ્વરના સૌજનને. પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવાનું કહ્યું છે? હાસ એટલે કે હાસ્ય. અખંડ શું ચાલે છે? બ્રહ્મચિચોડો. શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? ધ્રુસરી એટલે કે જવાબદારી. સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? રામે આપેલી રોટી. અમૃત જેવું શું છે? છાશ. પ્રશ્ન પાંચ. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. કવિ કોને આમંત્રિત મહેમાન અને કોને એનો માલિક કહે છે? કવિ જે તે વ્યક્તિને આમંત્રિત મહેમાન અને પરમાત્માને એનો માલિક કહે છે. કવિએ સંસાર એટલે કે સમષ્ટિની સરખામણી કોની સાથે કરી છે? કવિએ સંસાર એટલે કે સમષ્ટિની સરખામણી ઈશ્વરના આવાસ એટલે કે ઘર સાથે કરી છે. કવિએ નવરા ન બેસતા શું કરવાનું કહ્યું છે? કવિએ નવરા ન બેસતા દરેકને પોતાની શક્તિ મુજબ જવાબદારીનું વહન કરવાનું કહ્યું છે. કવિએ કેવી રીતે કામ કરવાનું કહ્યું છે? કવિએ કામમાં કોઈ કચાશ એટલે કે ઉણપ ન રહે તે રીતે કામ કરવાનું કહ્યું છે. કવિએ ભોજનને કેવી રીતે ખાવાનું કહ્યું છે? કવિએ પરમાત્માએ આપેલા ભોજનને સૌની સાથે વહેંચીને ખાવાનું કહ્યું છે. કવિએ છાશની સરખામણી કોની સાથે કરી છે? કવિએ છાશની સરખામણી સુધા અર્થાત અમૃત સાથે કરી છે. ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? ઈશ્વરે આપણને મનુષ્ય જીવન આપ્યું છે અને તેમની કૃપાથી આપણા શ્વાસોશ્વાસ સતત ચાલ્યા કરે છે. તે કૃપાની વાત કવિએ આ કાવ્યમાં કરી છે.